મિત્રો, જય માતાજી. બધાને નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. આજે આપણે પ્રથમ નોરતા મા શૈલપુત્રીની પૂજા વિશે જાણીશું. વંદે વાક્ચિતલાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રી યશસ્વિનીમ. મનોવાંછિત લાભને માટે મસ્તક ઉપર અર્ધચંદ્ર ધારણ કરનારા, આખલા ઉપર આરૂઢ શૂલધારિણી યશસ્વિની શૈલપુત્રી દુર્ગાદેવીને હું વંદન કરું છું. મા દુર્ગાનું પહેલું સ્વરૂપ મા શૈલપુત્રીના નામથી પ્રખ્યાત છે. તેઓ નવદુર્ગામાં પ્રથમ છે. આ સ્વરૂપ એટલે દેવોમાં શ્રેષ્ઠ એવા દક્ષની પૂર્વજન્મની પુત્રી. નોરતાના પ્રથમ દિવસે આ શૈલપુત્રીના સ્વરૂપને આરાધવાનો પવિત્ર દિવસ છે. પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રી રૂપમાં જન્મ લેવાને કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું છે. તેમનું વાહન વૃષભ છે, તેથી જ દેવી વૃષારૂઢાના નામથી પણ પ્રખ્યાત છે અને સતીના નામથી પણ પ્રખ્યાત છે. આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવામાં આવે છે અને ગાયના ઘીનો ભોગ ધરાવવામાં આવે છે. મિત્રો, જય માતાજી, જય જય અંબે.